નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓડ એરિયાની અંદર ગુલાબ પકાવતા ખેડૂતો માટે વિઝિટ કરી હતી અને વરસાદની સિઝનમાં ગુલાબમાં એક મોટી સમસ્યા હોય છે કે જે ગુલાબ લાગતા નથી, ડ્રોપિંગ થઈ જાય અને ખાસ ગુલાબ એ તહેવારના ટાઈમે જ સપ્લાયની વધારે જરૂર હોય અને ત્યારે જ ભાવ મળતો હોય. તો આ એરિયાની અંદર એગ્રોસેલ દ્વારા હમણાં એક પ્રોડક્ટ માર્કેટમાં મૂકવામાં આવી છે, જેનું નામ છે જે સિક્સટી થ્રી. આ જે પ્રોડક્ટ આપણા પ્રગતિશીલ ખેડૂત રાજેશભાઈએ વાપરી છે. તો રાજેશભાઈ, તમારો મોબાઈલ નંબર અને ગામ બોલજો.
પટેલ રાજેશભાઈ ઉમેશભાઈ, કણભાઈપુરા, નવ્વાણું બે અડતાલીસ પંચ્યાસી આઠસો પાંચ.
તો રાજેશભાઈ, તમે આ પ્રોડક્ટ વાપરી હતી જે સિક્સટી થ્રી, આજથી કેટલા દિવસ પહેલાં વાપરી હતી?
હા, દસ દિવસ પહેલાં મારેલી.
દસ દિવસ પહેલાં. તો શું પોઝિશન હતી આ ખેતરની?
દસ દિવસ પહેલાં દસ કિલો માલ નીકળતો હતો.
હા હા.
અત્યારે જે સિક્સ થ્રી સી માર્યા પછી સાઠથી સિત્તેર કિલો માલ, એંસી કિલો પણ માલ પહોંચી જાય છે પર ડે.
તો મતલબ કહેવાનો મતલબ કે આ દવા માર્યાથી માલ પ્રોડક્શન તો વધ્યું, પણ આ આની અંદર શું ઇમ્પેક્ટ લાગી તમને, શું ફરક લાગ્યો?
ફ્લાવરિંગ પણ વધારે આવે છે, દોડી લોબી થાય છે અને ગુલાબનો વધારો થાય છે.
ફ્લાવરિંગ વધ્યું આ તમારું, આ જે નંબર ઓફ મોગરાની સંખ્યા વધી છે એવું કેવું છે.
હમ હમ હા.
બીજું કે તમારા ગુલાબ જે છે એ મજબૂત ને દાંડી મજબૂત થાય છે એવું કેવું છે તમારું.
હમ હમ સો ટકા.
બીજું કે તમારે જે અત્યારે માલ નહોતો નીકળતો, જે પંદર વીસ કિલો નીકળતો એની જગ્યાએ સાઠ સિત્તેર કિલો માલ નીકળે છે એવું કેવું છે તમારું.
હા, સો ટકા, સો ટકા.
તો તમારે મતલબ કે જો ગુલાબ પકાવતા ખેડૂતોને આ વરસાદની સિઝનમાં ડ્રોપિંગ થઈ જાય અને માલ નીકળતો નથી, તો જ્યારે માલ કાઢવો હોય તમારા ઈચ્છા પ્રમાણે, તો આ એગ્રોસેલ દ્વારા જે એક પ્રોડક્ટ મૂકવામાં આવી છે જેનું નામ છે જે સિક્સટી થ્રી, એ જો તમે પંદર વીસ દિવસ પહેલાં જો તમે મારો તો તો તમારો અનુભવ એવો કહે છે કે ઉત્પાદન વધશે, ફ્લાવરિંગ વધશે અને જે આની દાંડી છે એ મજબૂત થશે, તો તમને ભાવ બી સારા મળશે એવું લાગે તમને?
હમ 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 થઈ ગયું. સો ટકા, સો ટકા.
તો ગુલાબ આજુબાજુ ઓળવાળા પકવતા ખેડૂત માટે આ શું સંદેશો આપશો તમે?
આ દવા મારાથી સો ટકા રિઝલ્ટ મળે છે
અને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
અને આ થોડુંક વાપરવી જોઈએ.
તો ફરીથી યાદ કરાવું ખેડૂત મિત્રો કે ગુલાબ માટે તમારા મનપસંદ ટાઈમે જો પ્રોડક્શન લેવું હોય તો આ જે પ્રોડક્ટ છે જે સિક્સટી થ્રી અવશ્ય ઉપયોગ કરો અને વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. જે મારું નામ છે દિવેશ પટેલ, મોબાઈલ નંબર ચોરાણું સત્યાવીસ ચુમ્માલીસ છત્રીસ નેવ્યાસી. બીજા અમારા આ એરિયાના પ્રતિનિધિ અજયભાઈ છે, તો એમનો મોબાઈલ નંબર બોલશે. અજયભાઈ, બોલો નંબર તમારો.
નેવ્યાસી એંસી છાસઠ અડતાલીસ ચોવીસ.
અને વધુ માહિતી જોઈતી હોય તો ફાર્મરે જે રાજેશભાઈએ વાપર્યું છે તો રાજેશભાઈનો મોબાઈલ નંબર બોલો રાજેશભાઈ.
નવ્વાણું બે અડતાલીસ પંચ્યાસી આઠસો પાંચ.
તો ખાસ ખેડૂત મિત્રો કે વધુ ઉત્પાદન લેવું હોય તો એગ્રોસેલનું જે સિક્સટી થ્રી આપના દરેક ક્રોપમાં ફ્લાવરિંગ અને વધુ ઉત્પાદન માટે અવશ્ય વાપરો, જેનું નામ છે જે sixty three. Thank you.